ઊભું કરીને રેડીમેડ આપના હાથમાં ના આપ્યા હોય તો દિલ્હી ના જાય રેડીમેડ હાથમાં. અને સત્તા કોઈ વ્યક્તિ માટે ન હોય, સત્તા તો સામાન્ય માણસો માટે જેને જરૂર હોય, અદાણી અંબાણી માટે ન હોય. તો જ્યારે સમાજના આગેવાનો અશ્વિનસિંહભાઈ, આપણે વિજયસિંહભાઈ મળવા આવ્યા કે કે દિલ્હી વાત થાય, રજૂઆત થાય તો સારું. હું બહુ રજૂઆતમાં નથી પડતો. મને યાદ છે નીલમબાગ પેલેસમાં ભાવનગર હું ગયો ત્યારે મહારાજ કૃષ્ણકુમારજીનો ફોટો હતો, મેં એમને નમસ્તે કર્યા, પ્રણામ કર્યા અને એમાંથી મને સરદારની પ્રતિમા નર્મદા કિનારે બહુ ઊંચી, ઘણી મોટી. મેં કીધું કે સરદાર સરદાર કેમ કહેવાયા? તો મહારાજ કૃષ્ણકુમારસિંહજી રજવાડા હોય, જો રજવાડા ના આપ્યા હોય તો સરદાર સાહેબ આટલા મોટા ના હોય, સરદાર સાહેબ લોખંડી પુરુષ ના હોય, સરદારની આટલી મોટી પ્રતિમા ના હોત. સરદાર સાહેબ આ રજવાડાઓએ રાજ આપ્યા ત્યારે સરદાર સાહેબ કહેવાય. તો કમસે કમ આ રજવાડાઓ માટે યાદ રહે કોઈ એવી યાદશક્તિ, મ્યુઝિયમ, એમની પ્રતિમાઓ, લોકો સરદારને જુએ તો રજવાડાને પણ જુએ કે આ હતા બધા. અને એ માટે મેં વડાપ્રધાનને પત્ર લખ્યો, આવું કંઈક થાય તો સારું. એ મારો કદાચ જિંદગીમાં પહેલો પત્ર હતો, હજી બીજો કોઈ પત્ર મેં લખ્યો નથી એના પછી. પાંચ વર્ષ થઈ ગયા અને ગેરંટી જો હોય તો એ ગેરંટી નહોતી કે કંઈક કરીશ એવું. એ ગેરંટી હવામાં. અને આગેવાનો આવ્યા, મેં કીધું એક દિવસ મને આપો, વાત કરવાનો સમય આપો, કોશિશ થાય કે જો પાર્ટી માની જાય તો સારું. આમાં લગભગ રાત્રે આઠ નવ વાગે મેં પીએમઓમાં ફોન કર્યો, પ્રધાનમંત્રી નિવાસ સ્થાને, કે સાહેબ હોય તો થોડું કામ હતું. બીજા દિવસ સવારે વાત થઈ, પાટીલ બીજેપીના પ્રમુખ છે, એમનો ફોન આવ્યો. મેં કીધું આ માથા ભારે સમાજ છે, એમને કંઈ જોઈતું નથી, આટલો ફેરફાર કરો. એક ઉમેદવારની ટિકિટ તમારે બદલવાની છે, જેમના લીધે અમારી બહેનોને ખાસ આખા ગુજરાતમાં બહેનોનો જે કરંટ છે, અત્યારે કેસરી સાડીઓ પહેરીને મોટાભાગની આપણી શક્તિ માતાઓ બધા આવ્યા છે. આપણને લાગે કે એને લાગ્યું છે, અને એના માટે અમે કહીએ છીએ કે આ ઉમેદવાર બદલો. નથી બદલતા તો ઉમેદવારનો વાંક નથી, પાર્ટીનો વાંક છે. પાર્ટી વાળા, પાર્ટીના હાઈકમાન્ડ જેમણે વિનંતી કરી, મેં પોતે કીધું કે બદલો તો સારું હાલે, હું તમારા ભલા માટે કહું છું, થાય કરી લેવો. આ આખા સમાજને ટોણો છે એક. ટેટે કરતા હોય એમ કર્યા કરો, અમે તમારી વાત માનવાના નથી. અને આમાં બીજેપી કોંગ્રેસ નથી, કોઈ રાજ પટેલ ક્ષત્રિય નથી. સમાજના આગેવાનોની આટલી મોટી તાકાત રાજકોટમાં, કોઈ કાકડી ચાલુ ન થાય, કોઈ અશિષ્ટ નહીં. અને આજે પણ બે દિવસ તમે કોઈ વડાપ્રધાનને મર્યાદા રાખવાની છે. આપણે તો રાખી, એમને નહીં રાખી. ક્ષત્રિય સમાજની સાડામારી બીજેપીને નથી. થોડું હોત તો ક્યાંક કોક રણસિંહે કીધું એમ ક્ષત્રિય શબ્દ બોલે કોઈ ઠેકાણે, એવા ઠેકાણે આ બે મહાનુભાવો મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી, એમનો વિચાર કરવો જોઈએ, એમની એમનો અભ્યાસ કરવો જોઈએ કે આજના રજવાડા ક્યાં કોક ઠેકાણે પગચંપી કરતા હોય, આ સાષ્ટાંગ દંડવત કરતા હોય તો એમના સ્વાર્થ માટે કરતા હોય. એ લોકો his Highness કહેવાના લાયક નથી, એમના લાયક નથી. તો અમારી બેન દીકરી તમારી બેન દીકરી નથી, આ એટલે કામ નથી પડી અમને છે, તમને કેમ નથી? તમે ચલાવી જાય his Highness કહેવડાવવાને લાયક નથી. મહેરબાની કરીને આવા લોકોને નમન ન કરે, ખમા કરી ના કહેવાય, નિગ્લેક્ટ કરાય, ગેટ લોસ. ચમચાગીરી કરવાની સરકારની એવી ચમચાગીરી, એવા પાયેલા છો તમે, શું છુપાવવાનું તમારે? આવાથી ભગવાન બચાવે. આ મહારાણા પ્રતાપ એમના ટેકેદારો પણ બહુ સામાન્ય, છત્રપતિ શિવાજી ટેકેદારો બહુ સામાન્ય, સામાન્ય, બહુ સામાન્ય. આ બંનેની પ્રતિમા, મહારાણા પ્રતાપનો રોડ આપણે ગાંધીનગરથી રાજસ્થાન જવાનો જે રસ્તો છે ગાંધીનગરમાં કોઈ વખત આવ્યા હોય તો જીરો સર્કલ, ત્યાં મહારાણા પ્રતાપ માર્ગ લખેલો છે. મહારાણા પ્રતાપ માર્ગ એ મુખ્યમંત્રીને ગવર્નરના બંગલા આગળ થઈને રાજસ્થાન જાય. એ સર્કિટ હાઉસના સર્કલ આગળ મહારાણા પ્રતાપની પ્રતિમા, જે કદાચ અત્યારે શાહીબાગમાં મૂકેલી છે અંડર બ્રિજ આગળ, એ ત્યાં મૂકવાની હતી, એ નહીં મુકાય. અને છત્રપતિ શિવાજી મહારાજ, જેમણે અનેક વખત સુરત લૂંટ્યું, રૂપિયાની જરૂર પડે તો સુરત આવતા, લોકો હમેશા પૈસા આપતા. છત્રપતિ શિવાજીની પ્રતિમા એ સુરતમાં આજે પણ બધા કે સુરતીઓ નારાજ થાય, સારા ન થાય, એ પણ બહુ સરસ મજાની પ્રતિમા. એમના રસ્તે આપણે ચાલવાનું છે. ટેક આ બંનેના સરદારો મુસલમાન હતા. આપણે મુસ્લિમ વિરોધી નથી. મહારાણા પ્રતાપના પણ મુસલમાન હતા. છત્રપતિ શિવાજી અફઝલ ખાનને મળવા જવાના હતા ત્યારે શિવાજીને વાઘનખ આપવા વાળો મુસલમાન હતો, એમનો બોડીગાર્ડ. તો મહારાજ, વાઘનખ રાખો, બાકી તમને મારી નાખશે. અને બહુ બહુ ટેક વાળા મહારાણા પ્રતાપે પણ જો સાષ્ટાંગ દંડવત કર્યા હોત તો અકબરનો સામનો કરવાની જરૂર નહોતી, ડુંગરા ઉપર રહેવાની જરૂર નહોતી, ઘાસનો રોટલો ખાવાની જરૂર નહોતી, પથ્થરનું ઓશીકું કરવાની જરૂર નહોતી. પોતાના બાળકના હાથમાંથી બિલાડો ઘાસનો રોટલો છીનવી જાય અને મા બાપની આંખમાં આંસુ આવી જાય, આની જરૂર નહોતી. આ ક્ષાત્ર, આ ટેક, આ જોઈએ. છત્રપતિ શિવાજી આખું અત્યાર સુધીનું એમાં સામાન્ય માણસો બધા બધા જે મોટા ભાગે હિન્દુ હૃદય સમ્રાટ, હા ના બધું જ બધું જ જે છે, પણ સપોર્ટ જે એમનો હતો, નેક્સ્ટ એમના પછીનો માણસ એ મુસલમાન. અને એટલે આજે ક્ષત્રિયોને કોઈ એક સમાજ એનો વિરોધ ન હોઈ શકે. અઢારે અઢાર સમાજ એમને ઘરે લગાડેલા છે, એમના માટે જીવન હોમ્યા છે બધાએ. હું ખાલી મુખ્યમંત્રી હતો તો મેં ઠાકોર સમાજ, કોળી સમાજ, એમના માટે હજાર કરોડ રૂપિયા અલગ ફાળવીને અલગ બોર્ડ આપના વિકાસ માટે, આમને ભણાવો, એમના બાળકોને ભણાવો, એમને સારી નોકરી આપો, એમને લોન આપો, આ અપેક્ષા હોય. અને એને કીધું વિધવા બહેનોના પેન્શન એ તો એ તો આજે હું તો મહિને પંદર હજાર આપું એમ.
કોના માટે સરકાર? એટલે સાતમી તો આવશે, જવાબદારી બધી બધાએ નક્કી કર્યું કે શું કરવું એ. પણ જો આટલું મોટું અભિમાન, આટલો મોટો સમાજ, જે સમાજ ગુજરાતના બધા તાલુકાઓમાં છેક સુધી, જે સમાજને દલિત સમાજ, આદિવાસી સમાજ, બધા કોઈ સમાજ એવો ન હોય, દરેકને લાગણી છે કે આવું તો ન કહેવાય. અમારી બેન દીકરી હોય કે કોઈ પણ સમાજના બેન દીકરી હોય, એના માટે આવું હલકું ન બોલાય, એની સહાનુભૂતિ છે આપણા માટે. અને સહાનુભૂતિ વ્યક્ત કરવા માટે ખુલ્લે આમ જાહેરમાં સમાજને સમર્થન કરે છે, અમે તમારી સાથે છે. હવે એ આવડો મોટો સમાજ, એની પણ ન પડી હોય તો સત્તાનો કેફ, સત્તાનો નશો, સત્તાની તુમાખી, તમે કલ્પના કરો. એ એ એ સત્તામાં જેમ અર્જુનભાઈએ કીધું કે હરીશભાઈ ગોહિલ રાજકોટ મ્યુનિસિપાલિટીમાં પ્રમુખ હતા, આખી જિંદગી જનસંઘ માટે, આખી જિંદગી એ ઘરમાં આખું ખતમ, પરિવારને બે છેડા ભેગા કેમ થાય મહિનાના એનો પ્રશ્ન હોય. પાર્ટી આમાં તો કેટલાય અમે અમે ઊભું કરીને રેડીમેડ આમના હાથમાં ના આપ્યા હોય તો દિલ્હી ના જાય રેડીમેડ હાથમાં. અને સત્તા કોઈ વ્યક્તિ માટે ન હોય, સત્તા તો સામાન્ય માણસો માટે જેને જરૂર હોય, અદાણી અંબાણી માટે ન હોય. કરોડ રૂપિયા કરોડો રૂપિયા ખર્ચીને વિદેશમાંથી નગ્ન નાચ કરાવવાની બહેનો ન બોલાવાય, આવા રૂપિયા ન વપરાય. તમારા દીકરાના કરોડપતિ હશે, હશે લગ્ન, હશે સગન સંબંધ બનાય, આવા રૂપિયા વાપરવાના, પબ્લિકના રૂપિયા સરકારની મહેરબાનીથી. આજે પણ તમે આ ગુજરાત જે દશરથભાઈ બહુ એ કંઈક નવું કરો એની શરૂઆત, પણ આ શરૂઆતમાં બહુ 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 કાઠું કામ હોય. જ્યારે જીવનમાં એ એ બાથરૂમ જેવું જલ્દી લપસી પડાય, બાથરૂમમાં માણસ જલ્દી લપસી પડે, એમ જાહેર જીવનમાં સત્તા બધું આવે તો જલ્દી લપસી પડે. એટલે ખોટા માણસો ક્યારેક આવી જાય, ખોટા આગેવાનો, બહુ મોટું અહિત થાય છે. અને દરેકનો સમય હોય, સમય એ હોય મથા આવવા દો, અમારો વારો આવ્યો, એ પછી તમને પસ્તાવો થાય તો તમારા પચીસ વર્ષ ગયા, તમારો જુવાનીનો સ્પિરિટ એ ગયો, એ સમય વયો ગયો. પછી પસ્તાવો થાય તો બહુ તકલીફ પડે છે. એ બહુ વિચાર કરવો પડે કે આવતીકાલે જે કરવાનું હોય કેવું કરાય, શું કરાય, કોના માટે. આ સમાજ જેને આખી જિંદગી લગભગ અઢીસો ત્રણસો જેટલા રજવાડા સૌરાષ્ટ્ર ગુજરાતમાં, રોયલ ફેમિલી જેને આપણે કહીએ એ એ એની હાલત આજે જોયા પછી આપણને એમ લાગે કે આ આ સમાજનું શું થવાનું? શિક્ષણમાં ઠેકાણું નહીં, ઉદ્યોગો નહીં, આઈએસ આઈપીએસ એટલા મોટા અધિકારીઓ નહીં, અધિકારીઓ હોય તો સરેન્ડર થવું પડે, સાહેબને હાજી હાજી કરવું પડે. એવા ઠેકાણે આ કુદરતી એ રામ વૃક્ષા કહો કે જે તમે કહેવાય, પણ આ સમાજને ભેગા કરવાનું, જે જે ભેગા થાય જ નહીં, એમના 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 ડીએનએમાં નથી. આ આપણને લાગે કે આ શું થવાનું. હું હું સાક્ષી છું, હું રાધનપુરનો સાક્ષી છું. એના પછી જ્યારે સત્તાની વહેંચણી હોય ત્યારે પણ સાક્ષી છું. માણસ ઘણી વખત પસ્તાઈ પડે અને એવા ઠેકાણે પસ્તાવો થાય પણ બહુ મોડું થયું. એટલે એક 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 જાતનો અંડરકરંટ ભયંકર અત્યારે એ એક કારણ વસાત છે, જે સાતમીએ તમારું કારણ પૂરું થાય છે. જે કારણમાં પરિણામ આવે ના આવે, પરિણામ આવે એના માટે એની ચોટી એક કરવાનું, લોકોને કગરીને મત આ બાજુ ના આપો, આ બાજુ આપો, આવું મહેનત કરવાનું. આ બધું જ સાતમી ને ચાર જૂને પરિણામ આવે ત્યારે આ પૂરું થાય. પછી એના પછીનો સવાલ, જો ખરેખર સમાજમાં આ આ ચેતના આવી હોય, આ મુદ્દા ઉપર અહીં કલેજામાં ચોટ લાગી હોય, અહીં મર્મ પર ઘા લાગ્યો હોય, તો બધું જ બાજુ પર રાખીને કમ વોટ મેં જે થવું હોય થાય. ગુજરાત અમારા બાપનું છે ને અમારા બાપનું રાખીશું, કોઈનું કલ્યાણ નથી કરવું. આપણને મુસ્લિમો સપોર્ટ કરે, આપણે દલિતો સપોર્ટ કરે, આપણે આદિવાસીઓ સપોર્ટ, માલધારી, વિશ્વકર્મા સમાજ, કોઈ કોઈ સમાજ એવું નથી જ્યારે આપણે ન ગમતા હોય. આવો ભાવતો સમાજ એ ભીખ માગે, સાહેબ ટિકિટ બદલો તો સારું, ચૌધરી સાહેબ ટિકિટ બદલો તો સારું, માગી ન મેળ પડે, ભીખ માગી ના મળ્યું, જાઓ.
એનો કે તમે લેવલ વગરના માણસો, જે બીજેપીમાં હોય એ પણ યા ના હોય એ પણ એ સમજ્યા કે રાજકારણ એવું કેવું, સમાજના ભોગે રાજકારણ શું લેવું છે? જાહેર જીવનમાં છુપાવવાનું હોય, ગડબડ કરવી હોય તો ન પડાય. ચેલેન્જથી કેવું પડે, થાય કરી લેવો, ઈડી સીડી બીડી જે કરવે કરી લે, પણ સમાજના ભોગે હું કોઈને પગે નહીં લાગુ, નથી જોતું, નથી ખપતું. એટલે આ એક જાહેર જીવનના શિરસ્થામાં જેને ક્યાંય કોઈ ઠેકાણે દબાવવાનું હોય તો આગેવાન ન થાય, એનું નાક દબાવવાથી મોં ખુલી જવાનું હોય, સમાજ છેતરાવાનો હોય, તો એનામાં નહીં પડવું જોઈએ. કોક દબાવે તમે દબાવો તો આમાં ન પડાય. અને એટલા માટે આ લડત જે ચાલી એમાં અનેક મિત્રોને દબાવવાની કોશિશ થઈ, અનેક બહેનો ઉપર લાગવગ કરી દબાણ કર્યું કે બહેનો ભાષણ ન કરે, બહેનો બહાર ન નીકળે, આગેવાનો ઉપર દબાણ થાય બધા. પણ બધા સમાજના સમાન સાથે કે અમારાથી નહીં થાય, અમારે આમાં કોમ્પ્રોમાઇઝ નહીં થાય, આવી સોદાબાજી અમારાથી નહીં થાય, અમને ભાજપ નહીં જોઈએ, નહીં જોઈએ, નહીં જોઈએ, આવું રાજકારણ નથી કરવું અમારે. એટલે રાજકારણ તો લોહીમાં છે આપણા. રાજકારણ રાજકારણમાં ક્યાં તકલીફ છે આપણે? પણ એ રાજકારણ જે અત્યારે અંદર અંદર હતું એ રાજકારણ એક તાંતણે બંધાયું છે, એક દોરે બંધાયું છે. એક તાંતણો મજબૂત રહે, ક્યાંય કોઈ તાર ફૂટે નહીં, છૂટે નહીં. અને બહેનો તો અહીં આટલાની જ્યાં જવું ત્યાં ભેગા પણ બહેનો હોય છે. એમને જે લાગ્યું છે આ ઉપાડી આપણે લીધું નહીં, આપણને એમને આપણને ઉપાડી લીધા એમ કે ચાલે, એમને આપણને આપી બધી બહેનો. એટલે આ એક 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 નવી દુનિયા. અને એક વખતે તમારા હાથમાં પાવર હોય તો ઉદ્યોગો, અત્યારે હું પટેલ સમાજનો દાખલો ઘણા ઠેકાણે આપું છું. સુરતાની પહેલા આપણે ખેડૂતો કહેતા, ખેડૂત એ પટેલો સૌરાષ્ટ્રમાં કાઠી દરબારો બીજા બધા. મને યાદ છે, હું મુખ્યમંત્રી હતો અને મહિપતસિંહ રીબડા ધારાસભ્ય હતા, અપક્ષ ગોંડલ. મને કે મારે ક્ષત્રિયોનું સંમેલન કરવું. ન થાય, આવું ન કરાય.
મેં કીધું મહિપતસિંહ તમે, મહિપતસિંહ તો મોટું નામ, મેં કીધું નથી કરવું. ના, મારે કરવું જ. સૌરાષ્ટ્રમાં બહુ મોટું સંમેલન ક્ષત્રિય સમાજ. અને એ વખતે મેં કીધું કે ક્યાંય કોઈ ગડબડ નહીં થવી જોઈએ. સમાજનો હું આભાર માનું છું, આજે આભાર માનું છું કે હું રહ્યો ત્યાં સુધી ક્યાંય કોઈ તકલીફ, કોઈની ફરિયાદ નહીં, ખમી ખાવાનું. અને એ પટેલ સમાજ જે કદાચ ભૂતકાળમાં આપણાથી દુઃખી હશે, સુરત ગયા, સુરત જે સુરત લક્ષ્મીનું ઘર, બધા કરોડપતિઓ થયા, કરોડપતિઓ, કરોડપતિઓ. અને કરોડપતિ સમાજ એ આજે હમણાં સરદાર ધામ અમદાવાદમાં યુપીએસસીમાં આઠ છોકરાઓ આઈએસ, આઠ એમના છોકરાઓ આઈએસ. તમે સમજતા હશો યુપીએસસી, આઈએસ, જીપીએસસી બધું શું હોય. એ આઈએસ થયા, જેના હાથમાં બધો કંટ્રોલ હોય, કલેક્ટર. એ એ એ સમાજ બધું પડતું મૂકીને યુપીએસસી, કરોડપતિઓ છે તો પણ નહીં, હવે બહુ થઈ ગયું, વહીવટમાં જવું છે. આઠ છોકરાઓ અહીં યુપીએસસી ક્યાં કે જીપીએસસી ક્યાં કે બારમું સાયન્સ કે એન્જિનિયરિંગ કે ફાર્મસી કે એના પ્રોબ્લેમ છે. કેટલાક ટકો, બે ટકા, પાંચ ટકા. એ દિશામાં સમાજે હરીફાઈ કરવાની છે તો કરવાની નહીં, પેન નહીં, કોમ્પ્યુટર નહીં. અને એ એ હરીફાઈ શિક્ષણમાં ભગવાને ખૂબ બુદ્ધિ આપી છે, ખૂબ મહેરબાની આપણા બધી રીતે. બુદ્ધિશાળી સમાજ જો સેકન્ડ સિટીઝન થઈ જાય એટલે કોઈની મહેરબાની ઉપર જીવતો થઈ જાય, એ સમાજ નહીં જોઈએ આપણે, એવા આગેવાનો બી નહીં જોઈએ, ચમચાગીરી વાત. અને એટલે સાતમી મે ચાર જૂન લક્ષ્ય લઈને સાતમી અહીં પતે તો જ્યાં સંબંધ હોય ત્યાં, દિલ્હી હોય, મધ્યપ્રદેશ, યુપી, ઉત્તરાખંડ, જ્યાં હોય, હિમાચલ પ્રદેશ વગેરે વગેરે, ત્યાં સમાચાર મોકલે. પણ આ વખતે બીજેપી નહીં, એવું એક પાકું થાય તો સાતમી જૂન, ચોથી જૂન પછી જે પરિણામો આવે એના પછી જે પરિણામ આવે, તો તમારું આ ટૂંકું લક્ષ્ય નથી.
એક માત્ર ચાર તારીખ રિઝલ્ટ આવે કે સાતમીએ મતદાન થાય, જે પરિણામ આવ્યા, મહેનત પૂરી કરવા એની ચોટી લગાવી દે તન મન ધનથી, પરિણામ જે આવે પણ ઇતિશ્રી નથી. આ તમારી મહેનતનો આ પ્રિલિમ પરીક્ષા છે, આ પ્રિલિમિનરી પરીક્ષા છે. એન્યુઅલ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં એ વાર્ષિક પરીક્ષામાં આપણા બાપની સરકાર હોય, આપણી સરકાર હોય, મારી સરકાર હોય, એમાં વળી એનું વટબંધ કરીને હવે આ તપશ્ચર્યા કરી એનું પરિણામ છે. તો એ એ એ એ એ એ લક્ષ્ય સાથે આગામી દિવસોમાં આવનાર ચેલેન્જમાં કોઈ દબાય નહીં, કોઈ કોઈના ભાવ આવે તો વેચાય નહીં. બહુ ખતરો છે. કોઈ આગેવાન થાય એટલે ભાવ આવે, ભાવ આવે એટલે ડગી જાય માણસ. નહીં, આવો અન્યાય નહીં કરતા, છેતરપિંડી નહીં કરતા. એ શબ્દો સાથે ગામના આગેવાનોનો આભાર છે. પ્રેમથી મને કીધું કે આવો તો સારું. આ બધા મોટી સંખ્યામાં ચાર વાગ્યાથી ભેગા થયા છો, આપનો આભાર. અને આગામી દિવસોમાં એક પ્રણ લઈને કમ વોટ મેં જે થવાનું એ થાય, કાલ અમારી છે. એ શબ્દો સાથે જય ભવાની, જય માતા.